એ ચાર દાડી વરસાદ પર પગ કરે હ, દેવ કપાય મારતો રૂએમાં દાઢીઓ આવતો નહીં ને રૂએ બગડે મારતો. ઈંડા તો પાવાના હતા પણ વરસાદ આવી ગયો એટલે ઈંડા તો પાવા નહીં પડી, તો ટાઈમે બચી ગયો, બીલા પૈસા બચી જાય તો સારું થયું. અને કપા જોવા જવું પડે, કપામાં લાગે ભલી વાર લાગે આવશે નહીં આ ખત તો. વરસાદ આયા કરે ચાર દાડી દાઢીઓ ના પાડી. અને ઈંડા તો હારા હી, એ ઈંડોમાં તો કોઈ જોવા નહીં, પણ કપામાં નુકસાન પડે. અને ગવે વાબાના હી પણ વરાપ તો થતું નહીં. અને પનોતી પછલો મારો દે બેરિયો ઉભો રહ્યો, હા માથું કઈ જાય તો બેરિયો મારો દે વાપરતો નહીં, એનું જ ખેતર આગળ આવે. હા જવા દે અત્યારે, નકર દેખી હે તો પથારી ફેરવી નાખશે.
ઈંડા બેંડા આવી ગયા ઉતારવાના, દાદો કરવો પડે.
હા દેવ કંટાળે જ જો વરસાદ આયા કરે હતી.
અલે ચંપક
હું ભલે પછલા એક તો બેરિયો વાપરતો નહીં ને માથું ચડે દે તોય મળ્યો પનોતી.
તો હેડો અમાર દુશ્મની તું
લે દુશ્મન નહીં,
શું કોઈ
તારો દુશ્મન હું નહીં.
ઈંડા ઈંડા જો આપણે ત્યાં વાય
અલે ઈંડા તો ભલે તે ઈંડા તો તારા હારા જ છી.
ઈંડા વેણવા નહીં.
અલે ઈંડો નાખી દે હમણાં ઊંચો કરી હમણાં.
એટલે ઈંડા તો વેણવાય
અલે ઈંડા નહીં વેણવા,
તા શું કરવું?
અલે મારે કપા જોવા જવું હે.
જોશી બોલા સંભળાતું નહીં.
અલે કપા જોવા જવું હે.
લે શું બોલા હલે શું કોઈ
અલે હમણાં મારો ત્યાં થોભલો હમણાં ઊંચો કરી મેક્યા જેવો મને તો.
આવું કે તું તો લે. એટલે એ ઉપર ના ચડા, ચાલુ વાયર, એ ચાલુ વાયર. એટલે ચંપક ચાલુ, એટલે ઉપર ના ચડાય.
અલે મારું હારું પછલું થોભલો નીકળે તો. અરે મારું હારું આ તો માથું ચડાવ, મને માથું ચડ્યું, મને માથું ચડાવ મારું હારું.
અલે અલે ના એ ચંપક ચાલુ વાયર ઉપર તો ચડી.
આમ અરે માથું ચડાવી દે દે મારે બે થોભલો ઈસ્ટા ઉપર માથું.
હું કોઈ એ ચંપક
હું કોઈ બે રે જા ના હતી.
એટલે હું કોઈ
એટલે જા ના, મારે કપા જોવા જવું હે.
ચા પીવાની હે?
અરે ચા તો નહીં પી તારી એટલે.
નહીં ના આવ્યો?
અરે આમ બે હળિયા જા ને તારે ઈંડા જો ને, મને જવા દે મારા ખેતરમાં.
એટલે આ ઈંડા ઈંડા તો વાય જો.
મારું હાલ બેડિયું વાય જોઈ થઈ ગઈ રસ્તામાં.
હું કોઈ
અલે આ મારું મારું બેડિયું માથું ચડાવી દે.
લે આ ઓછું લે હું થાય તને
અલે કાજુ લઈ જાય તારે માથું ચડાવ મને, ઘેર જા પાછો.
જોશી બોલો તાંગાત હાલે આવું તાંગાત.
અલે આનો મારું આ બેડિયું મોહે ને એટલે મારું મગજ ખાઈ જાય.
હું કોઈ એકલો એકલો
અલે કપા જોવા આવ્યો હો.
કપા નહીં જોવા.
એટલે બેરિયા ચો વાપરી લીધું હતા.
મારા પડદા લાગે કોને ખુલી ગયા લાગી. એ આ કપામ તો કોઈ ભલી વાર નહીં, વરસાદે લોહી પી ગયો. એ ભગવાન ક્યાં ના જપો, રૂવે નહીં જાય મારું. એકામાં તો રૂ કાળું થઈ ગયું. એ રૂએ કાળું થઈ ગયું. હા, આ વરસાદ ના આવે ને તડકો કાઢે ને તો રૂ કમ્પ્લીટ વેલાઈ જાય. તડકું ફાટી જાય ને તો એ રૂ એટલું વ્યાણે પટ્ટી બટ્ટી મસ્તી મારા દામ પછી ખેરાય ઘઉં આવી દઉં તો આનો ખર્ચો કાઢવો પડે મારો.
ચંપક તો કહેતો તો શીખા મને બોલાવતો તો જા દે, એ તો એના ખેતરમાં કપા જોવા ગયો હશે. ઓહો, પણ મારા ઉપર કાયો થયો તો શું કહેતો? અને એ તો ને આ થોભલા ઉપર ચડતો તો, આ કરંટ ના આવે થોભલા ઉપર તો આમ પોડો પિસ્તાવતો હતો. અમે આમ એને કરંટ ના આવે એ મગજ તો ફરી જીતું હતું એનું. શી ખબર. સાદે મન તો ઘેર વરસાદે અંધાર્યો જોરદાર આવા થયો, તૈયારી કરી વરસાદનું, એનું મગજ લાગે ફરી ગયું. મારા ઉપર કાય થતો હતો કે શું થયું એને?
એ વરસાદ જ બંધ નહીં થતો ને રૂ બગડે. હ દાળીઓ આમાં કોઈ પણ વરસાદ બંધ થાય તો આને દાળીઓ આવી, નકર જે પલળવા તો કોણ મોદું પડવા આવો, કોઈ આવે નહીં. હા, રૂ વેને જાય રૂ એકલું. એ ફોન કોનો આવ્યો? એ આ તો નવો નંબર લાગે. ઉપર દે, ઉપર દે. હલો
હલો, ઓળખોમ પરી?
ના,
હાઠું બોલું.
હું આઢું તમારું ખેંચું દાઢું. હું આઢું કોઈ તમે યાદે નહીં કરતા મને.
અરે યાર, ચાલનો ફોન કર્યો તો પણ નંબર નતો યાર.
એટલે તમે આવો તો ખરા, આઢું કોઈ ખબર લીધી હે?
અરે આબુ હે યાર, પણ નંબર નતો તમારો યાર, એટલે પછી શું કરું યાર.
એટલે આવું આઢું યાર નંબર તો ગમે તોય મળી જાય.
આ કોક નવું મકાન લીધું હન.
ઓહો, પેલું તો વેકી માર્યું, બીજું લીધું આગળ.
હા તો હજી આવું તાન.
ઓહો, આવી જો તમે, તમે તો ખબર લેતા નહીં.
હા મેકુ હેલો.
હારું. અલે અહીંથી જવું ઘેર, પણ મારો બેરિયો પસલો હે તો મારું માથા દહીં કરી દે. હવાય તો જે લોહી પી ગયો મારું ખેતરમાં જતો જતો. અને અત્યારે ના હોય સારું, મારે હંતાઈ જવું પડે, નકર બેરીઓ મારા મગજનું પત્તાની ખોડી નાખ.
તાકે જોરદાર લાગ્યો. ખાટલો લઈ જાય તો લેબરો ઊંઘવા દે કંજે. એ ખાટલો ઢારવા દે.
જવા દે એટલો ખાટલો. વરસાદે જોરદાર અંધાર્યો, વાવાઝોડું ચડે થારું, નકર લેબમાં માથા ઉપર જ પડે. અલે લાલા, નિયા જઈને આવ્યો?
બોલો પસાબા. ના, આજ તો રજા હતી, રજા હતી.
હું કોઈ લે ખમણ મજા જ છે.
ખાઈ લીધું?
ના, નહીં ના આવ્યો,
ખાઈ લીધું?
નહીં ના આવ્યો.
ખાઈ લીધું?
અલે ઓલે લાલા, ખાધ્યું ચાંદનું યાર.
તો હું વાપરતા નહીં, વાપરતા નહીં, વાપરાતા નહીં.
હું કોઈ ના યાર.
કેમ બેરા થઈ ગયા?
હું કોઈ
અરે આ ડોહલો તો કશું વાપરતો એ નહીં.
બીડીઓ લેતા માં ઓલે
પૈસા પૈસા
મારું નામ દેજે.
હા, લેતા આવું, લેતા આવું.
હા લાલીઓ બીડીઓ લે આવજો. શી હું કહેતો તન, મને તો ઊંઘવા દે.
તું ગોમો તો આવી ગયો છે, અમદાવાદથી રિક્ષા મળી તે હાટુના ગોમો ઉતાર્યો, પણ નેરિયા વચ્ચોવચ ઉતાર્યો. એક કલાકથી આવું નેરિયામ, હાટુનું ઘર જ નહીં આવતું કે કોઈનું સાપરું આવતું નહીં. જબ્બર કંટાળ્યો હું નેરિયામ. અને કોટાન બોટાન બધું મને તો છે બીક લાગે નેરિયામ. શું કરું, જબ્બર થાક્યો હું. અને કોકને પૂછવું એ ખરો. હા,
આ લાલો એ ચારનો બીડીઓ લે આવજો હશે કે દુકાન વાળા બંધી રાખ્યો હતું, હજુ આવ્યો નહીં. હા તો બીડી પીધા વગર તો ઊંઘે નહીં આવતી. ચાંદનું જીવો લાલિયો. હા દે લાલાન.
હાટું એ લંકોમ રહ, થાક તાપ થઈ ગયો.
અને આયો ભેંસોના ચોર લાગી લાગે,
આ ડોહો લાય, ડોહા પૂછું તાર.
ચોર લાગી ભેંસોના.
એ ડોહા,
ચોના હો
અમદાવાદ થી આવ્યો.
ચોના
અમદાવાદ.
બે બે ઓળખતું નહીં ચોનું વારે. તમારું નામ?
કાર્યો કાર્યો, અલે કાર્યો
નોરિયો નોરિયો નોરિયો. જોશી બોલો ને, સંભળાતું નહીં.
કાર્યો,
ખેતરમાં
અલે કાર્યો નો આમાં મારું ડોહા
નહીં ના આવ્યો હું તો યાર.
જબ્બર ડોહો મળ્યો બેરો. ઓલી લાઈન મસ્કરીઓ કરું.
ઠીક મહેમાન હું કોઈ
શું કર્યું?
જઈને આવ્યો ખેતરમાં,
હા, ખેતર જઈને આવ્યો અને ખાધ્યું
ખેતરમાં જઈને આવ્યો. હોવા નહીં ના આવ્યો હું.
લઈને આવ્યો.
હોવા ઓમ ચો દેતા
માં હાથું તો
કુવામાં પડવા જો.
કુવા મેપરો, માં હાથું તો જાઓ ચંપક ના તો.
હારી નહીં એમાં ઘર
અરે તારું નહીં, માં હાથું ચંપક ના તો જવું. હા,
હારી પણ મારું ઘર ચો આગું હારી જો હું
મારા હાથું ચંપક.
આમાં શેઠો
અલ્યા જબ્બર બેરો મળ્યો હો, માથું ચડાવી દીધું મને. કે કશું કેતો નહીં, મારે તો માથું ચડ્યું.
હું કહો? હા દવાખાન
ના લે, અલ્યા હું કેવું મારો ઓલો લે.
દવાખાન જવું તો અહીંથી જવાનું.
અરે દવા કોણ લઈ જતું? મારે માં હાઢું તો જવો, પેલો ચંપક લઈ માં હાઢું એના તો જવું હ.
હું કહો
અલ્યા જબ્બર બેરો હો, મારું માથું ચડાવી દઉં.
આવું કોઈ એમ ચોઈ આયા શી ખબર.
અરે મને તો જબ્બર તાવ આવે એવું થઈ ગયું કે એક તો વાપરતોય નહીં, શું કરવાનું મારે?
આ નોમે નોરિયો રાખ્યો, આવું કોને રાખ્યું?
જબ્બર હેરાન કરે ક્યાં બેરો તું. મારે હાઢું ચંપક લઈ, મારે હાઢું થાય એટલે તો જવું હે.
વાય હું એ કપા
અલ્યા તારી આ દિયોર ખરો મળ્યો મને, જબરો મળ્યો. સારું કરજો, હું તો કંટાળ્યો વલાઈ કે જબ્બર કંટાળ્યો. તું કશું વાપરતો માતા હું મગજમાં નીકળવી યાર, તું તો બેરો હોઈ લ્યા.
હું કહો કોઈ ખબર નહીં પડતી.
કશું કહેતો નહીં બાપા, હું તો જબ્બર યાર. અરે અમે તો જબરો મળ્યો. અરે બેરો કશું ખબર પડતી નહીં, વાપરતો નહીં, મારે તો શું કરવાનું લ્યા.
આ લાલો જલ્દી આવતો નહીં, આ મહેમાન હું કોઈ શી ખબર.
તું તો મારું મગજ ફેરવી નાખ્યું યાર.
હું કહો અમે મહેમાન
કશું કહેતો નહીં.
પછી બા બીડીઓ તો ના પાડી,
હું કે
ના પાડી દુકાન વાળા
કોણ હું
બીડીઓ આપવાનું ના પાડી.
ના પાડો?
ઓવા ના પાડી.
હું કે ના પાડી?
ઓવા
એટલે મારું નામ દેવું તું ને
તોય ના પાડી.
ના પાડી.
ઓવા
આ મહેમાન હું કોઈ
એ તાર નામ હું અલ્યા?
લાલો
અરે લાલા આ તો વાપરતો એ મારું તો માથું ફરી ગયું, જબ્બર મને તો હેરાન કર્યો કે.
મારું નહીં વાપરતા
અરે મેં તો કીધું ને કે લે મારા સંપર્કના તો માઠું તો જવું તો મારે દે અવરું અવરું કે હ.
તો બેરો ડોહલો કહીએ તોય કશું નહીં વાપરતો.
અરે જબ બેરો. અરે અલ્યા હું તો જબ્બર કાયો છો તો કે તું સારું થયું આવ્યો કે.
હું કોઈ હું કોઈ
એ કે વાપરતા નહીં,
હોભરું જ ખરા.
અલે લાલા તું મળી જાય સારું થયું, માં હાટું ચંપકના તો જવાનું તું યાર. અને આ બેરો તો લોહી પી ગયો. મને તો રિક્ષાવાળા બે કિલોમીટર આગળ ઉતાર્યો અને હું તો એની નેરિયામાં આવ્યો, કૂતરો મૂતરો અહીં થતો હતો.
મહેમાન ઊંઘો કે ઊંઘો ઊંઘો ઊંઘો
અલ્યા બાપા ઊંઘું લઈ
માથું પકવી
ઊંઘો
લ્યા,
નાખી.
ઊંઘો ઊંઘો ઊંઘો.
અલ્યા ઊંઘું લઈ લ્યા. અલ્યા જબ્બર માથું ચડાવે કે.
હું એ ખાલી ખોટો અહીંથી નીકળ્યો, હું તો ખેતરમાં જતો હતો તે હું તો કોઈ શોર્ટકટ પડે તો એને જવા દે તે ઓને બિહારે મને
અલે અલે લાલા હું તો એ બે કલાકથી કંટાળ્યો અને એવું બોલે જાત જાતનું યાર.
મને કોઈ અમર નહીં પડતી.
બજારમાં જાન કો
અલે બજારમાં ને જવું, માં આઢું ચંપકના તો જવાનું હ.
બજારનો રસ્તો હાર્યો તમે આ તો એ
અલે બજારમાં નહીં, માં આઢું ચંપકના તો જવાનું હ.
હાર્યો માં શેઠો
તમે ગમે એટલા ગોગડા કાઢશો નહીં હોભર બેરીયો હ બે હાલો તને ખબર પડે.
અલે ઓને હું કહેવાનું મારે એ હું તો મૂકું લાઈન ઓની મસ્કરીઓ હું કરું તારે આ તો મને કાયો કર્યો કે. અને હું તો જબ્બર કંટાળ્યો ઓલાય બે કલાકથી માથાકૂટ કરું હું.
હું તો બીજો લેવા મોકલ્યો ને મને તો હું તો જતો રહ્યો તો.
ખેતરમાં જવાનું ખેતરમાં
અલે લાલે માં હાથું તો ચંપક ના તો.
હારીમાં ખેતર ઈંડા વાળા
અલ્યા ખેતરમાં લઈ જવાનું લ્યા.
બે હાલો ને તાને ખબર પડે ઓને.
અલ્યા ઓને હું કહેવાનું લ્યા, એક તો પેલા રિક્ષા વાળા ઉપર મગજ બગડ્યું, મને છે બે કિલોમીટર આગળ લાલા ઉતાર્યો અને નેરિયામાં આવ્યો અને કૂતરો ને બૂતરો પેલો લાલ કૂતરો બૂતરો એવો હતો ને કોકનો, અને મને તો કઈરવા આવ્યો યાર. હું તો નેરિયામાં કાયો થઈને આવ્યો ને પાવ હોય મૂકું લાયા ડોહાને પૂછું, ત્યાં ડોહો તો પાવ વાપરતો જ નહીં, કશું નહીં વાપરતો.
તે મુએ સટકી જ ગયો તો, મુએ સટકી જ ગયો તો,
અને હું તો એવો કંટાળ્યો લાલા.
મારું એ કોઈ નતા વાપરતા.
દ્રાક્ષ લેવા આવ્યો,
અલે ના લ્યા, મારા હાથું તો જવું પેલા ચંપક ક્યાં તો.
દ્રાક્ષ તો આગળ મળે.
લેરો આપડે જે નકા તો માથું પકવે.
હા લાલા હેડ યાર, મારા હાથું પેલો ચંપક કરો ને તો મને મેકી જા.
બે હાલો ને બોચવાનું. હા તો મૂકી જો બે.
અલા તો લાફો બાફો મેલું.
લે મને મારી ગયા, ઉભા રોડું મૂકું. મને મારી ગયા. અરે લાલા
હા
તો હેડે,
અરે જબ્બર માથું ચલાવતો તો
આ તો બુબરો.
અરે તો કઈ હેડે આવી.
અને એ કશું વાપરતું નહીં. અને મને ચક્કર આવી, ચક્કર એવું થતું તું.
હું તો બેડી લેવા મોકલ્યો ને મને, તે હું તો જતો રહેતો, હું તો આવ્યો જ નહીં ને.
હાલ હમ હા એ મને તો ખબર જ નથી,
એ થોડી વાર રહીને આવ્યો.
એ લાલા, એ લાલા,
ખબર જ નથી મને, ખબર જ નથી.
મારું એ જબ્બર માથું ચડી ગયો. હું
અને હું તો જબ્બર કંટાળ્યો તો કે
અરે લાલા અંગાત તો કરો યાર, અંગાત તો કરો લાલા.
હજુ યાર હા નહીં થાય આપણું.
આ વાપરતું નહીં. અને મારા ને બે લાફા મેલવા પછી કે તોલી ચકોરી.
બીજી એ બે આલો ને જાય તે.
શું કહી લાલા, શું કહી?
સાચી વાત છે કે અરે એવું મગજ બગડ્યું ઓલા ઉપર, આ બેરિયા ઉપર તો હવે હાલ વાળું બોડું ફોડ નાખું એવું થાય કે.
આ તો ચંપક નો બોર.
શું કહેવાનું આને?
એ માઢું આયા, માઢું આયા, કેટલા દાડે આયા આઢું?
અરે હાટુ બહુ દાળ હે, બહુ દાળ હે.
એ બાગશો નહીં, બાગશો નહીં, બાગશો નહીં, બાગશો નહીં.
અરે બોલાય બોલે આઢું, કેવું ચાલે કો આઢું?
અલ્યા આટું આ કોનું અલ્યા, એ મારું માથું પકવી નાખ્યું.
આ ગોમની વેટલા તો લાયા.
અને અલ્યા એ બે કિલોમીટર પેલા રિક્ષા વાળા હે ને નેરિયા ઉતાર્યો તે હેડીને આવતો તો થાકી ગયો, કૂતરો એમ પડ્યો. અને ઓય આ મૂકવા ડોહલા લાઈ પૂછું તે ઓને પૂછ્યું ને તે એવું બોલે જાત જાતલું, ઓમ કહું ને તો કે ઓમ છે અને ઓમ કહું તો ઓમ છે, એવું કરતો હતો.
લે આઢું બોલ્યો નહીં, હવારે માં મળી ગયો ખેતરમાં જતો તે મારે માથું ચડાવી દીધું, તાવ આવી ગયો તાર તો મને આઢું.
તે મારે ગોળીઓ લે પછી ઘેર જઈ.
ચોર ચોર
અરે અરે ચો નહીં માં આઢું ઈ.
મારા ભાઈબંધ ને મારી ભૂલ તું વાંકા તો ખોલે ને આવું.
અરે બસલા તો જોઈએ
મારા ભાઈબંધ
તમે ગમે એટલું કહો
અરે
આઢું અને
નહીં ખબરતો.
આ જબ્બર હો.
મારા ભાઈબંધ મારી, મારા ભાઈબંધ ને મારી,
અરે બસલા,
અલ્યા
મારા ભાઈબંધ ને મારી.
લે ના દેવાય, એ કોઈ વાપરતો એ નહીં.
અરે માઢું ઈ. અરે છોડ,
ચોર ચંપક મારા ભાઈબંધ ને મારો.
પણ હું કેવું,
અરે માઢું યાર,
અને એ
શું કોઈ?
માઢું ઈ નહીં કરવું પડતે.
રે આ તો ચોર,
અરે માઢું ઈ, અરે
મને તો મારે તો
તમે ગમે એટલું કે નહીં વાપરતો,
લૂમ ખાવા લઈને આવ્યો ને
એ આઘાત થઈ ગયો.
હંગાત થઈ ગયો.
મેં તો લાફો મેલ્યો તોલી જકોરીલ.
ભાઈ, એને તો એવી કોઈ ખબર નહીં પડતી. આ તો બેડીઓ હ.
અને હું તો મારે તો દવા લાવવી પડે, દવા. એવો કંટાળ્યો ને એક કલાક થી માથું ચરાવે.
દવા કોણ?
અલે તું યાર તી જા ઘેર જા છે બેડિયા.
હા ચંપક તને મારે યાર.
એ લાલિયા માઢું પોણી બા.
અરે તાવ
હા જા અરે મારે માથું ચડાઈ ગયું, તાવ આવી ગયો, અરે મારા હાડું ને આઘાત થઈ ગયો.
શું કે આ શી ખબર?
અને તારે પાણી પીવું?
અરે ચંપક, હું તો શરીર મળ્યો, દારૂ ને પીતો યાર.
હું દારૂ નહીં પીતો, પાણી કહો.
હું દારૂ ને પીતો હું.
અલે પાણી કહું પછલા.
અલે દારૂ ને પીતો યાર,
અલે દારૂ નહીં, પાણી.
મારે ને પીવો યાર.
અલે આઢું આ બાજુ આવો, પાણી પી લેવો તો.
લ્યો લ્યો.
એ
દારૂ લાવ્યો છો તો દારૂ ના પીવાય.
જબ્બર કંટાળ્યો જબ્બર.
દારૂ નહીં,
અલે અમે આ રહ્યો એવો જ છે લે આઢું.
કશું વાપરતો નહીં, શું કહેવાનું?
એ તો આ લાલો મળી ગયો ને તે મને મેલવા આવ્યો અને મેં તો એમ કીધું કે માં આટું માં આટું તો જવો તેવું કે ખબર કે કુવામાં પડવું હોય એવું કહેતો તો.
કુવામ નહીં, હમણાં તો આ ડોલા કોક ભારી જાય ગામમાં તો આને જોઈને તો બધા ઘરમાં પૂરાઈ જોઈ.
અને મેં તો લાફો મેલ્યો કે
આ તો ગોમની બેટ છે.
હું તો જબ્બર આવ્યો તો જબ્બર બે કલાક માથું ચડાય, બે કલાક.
અરે ડીજે
અલ્યા ઓલે હું કેવા, અલ્યા ઓલે હું કેવા, લે મારા આટું, અલ્યા ઓલું પોડું ફોડ લાગુ ને એવું થાય ઓલું કે.
કશું વાપરતો નહીં, અને શું કહેવાનું?
અને મુએ જેટલી વખત
હજુ બીજી બે આવે ને ખબર પડે.
અરે હું તો જબ્બર ઓલ મારવાનો એવું મગજ મગજ એ દવા લાવી પડશે, દવા મારતો. આ તો જબ્બર માથું ચડ્યું ઓલા એ બેરાઈ.
અલે આઢું મને તો ચેવો બધા ગોમમાં મારી પણ કોઈ ખબર જ નહીં પડતી. બેડ્યો હું આને થઈ જાય બધો અંગાત.
અલ્યા
ભેંસો લેવા આવ્યો
અરે અલ્યા ઓલે હું કહેવાનું લે,
અરે મારી ખબર લેવા આવી હમણાં આયા નતા ને તે આઢું આયા હમણાં.
તો તું જતો રહેતો.
અલે હું જતો તું એ
અલ્યા ઓલે હું કહેવાનું લે મારે લે. એ ઓલો લાવવાનો તો ઓલો લાફો ઓલો મારો લાવે તો.
આગળ જો,
હે ના ચોક બંધી દઈએ આઢું.
આગળ જો, બે હાજો.
સાચી વાત છે. બે
હા,
આવું કોઈ શી ખબર?
અરે મારે દવાખાને તો જવું જ પડે આઢું.
ઓલે પેલા લઈ જાઓ, ઓલે પડદા બધા સાફ કરાવો હરખા. એ માથું ચડાવી દીધો. અરે હું તો એવો કંટાળ્યો, અમે હાલ લાખો મેલું લઈને ઉઠી
વાપરતો નહીં તો એ ચેવા
પણ
ગયો.
કોણ ધરા જોજો.
હું કરું યાર, મને તાવ આવી ગયો તો દવા લેવા જવું પડે. મને તાવ લાવ્યો આ ઉભેટી.
તું ભેંસના બાટલા ચરાય?
અરે આ ઓલે હું
લે
અરે ગેસ ના બાટલી
કહેવાનું
આવું કહેવાનું અને
નહીં
લે મારે લે,
કહેજો.
ચડે, દવા લાવવા કહું મને તાવ આવ્યો હ.
અરે મારે ઓલે હું કહેવાનું એ
શી ખબર હું કે
એટલે બે જાણે હતી આ બે
લાલિયા
બે હાલવી હતી ને બોચવાની.
ઘેર જવા કહીએ તોય મારું તો પાછું જ આવે હરી બેડ્યું.
આવું કે હાલે ચંપક?
આ બે ખબર નહીં પડતી આઢું.
હું તો જબ્બર
હું કોઈ ચંપક?
બે
કંટાળ્યો કે જબ્બર કંટાળ્યો.
એટલે લાલિયા કોઈ કે આ ડોલું મારવાનું કોઈ સુધરતું જ નહીં.
હું એવું કઉ કયો કશું મારું નહીં વાપરતા ને
હું ભેંસો જોવા જાઉં?
લે બેસું હવે કે બેસું.
હવે હું કહેવાનું? એક વાર વાપરતા નહીં.
એક તો અમે બે આઢું બે કે લાય મળ્યા ભેગા થયા, એમાં કઈ કોઈ આબા નહીં દે, વાતોય નહીં કરવા દેતું.
તાન અરે કશું નહીં વાપરતો, હું આઈ બેહી રહ્યો પણ કશું વાપરતો નહીં.
નહીં જ વાપરતો ને
અરે એ હું તો એવું થાય એવો લાફો મેલું વિચારાય એવું થાય.
શી ખબર હું
એ
ના તો
કોઈ ભેંસો
કાલો
મારવો.
કોઈ તું અરે
એ કાલો ખબર પડે.
મારું હા
હું મારું યાર ઓલે ક્યાં બેરો કશું વાપરતો જ નહીં.
જા લે ભાઈ, ઘેર જા ને પસલા.
એટલે યાર તને ધક્કા મેલી.
એટલે બેરિયા ઘેર જા.
અરે હું તો જબ્બા કંટાળ્યો લાલા, આ તો જબરો નાટક વાળો,
લે ઘેર કોણ ને
માથું ચડાઈ દે ના રેવાય.
આ કશું વાપરતો જ નહીં લ્યા.
ઓમ જા, ઓમ.
અરે હું તો જબ્બા કંટાળ્યો કે હાટું યાર, હે માથું ચડાવી દીધું યાર, શું કરું યાર?
અરે એ ભોલો લેબડો પસાડ્યો હતા આડું.
સાચી વાત છે આટું,
એ ઓને તો તાવ લાવી દીધો હા મને.
વાત સાચી યાર. આટું કરું પણ કે હું કંટાળ્યો તો.
અરે બધું ફરી ગયું, કશું યાદ જ નહીં આવતું.
સાચી વાત છે.
અને એક શેતુની બહુ કોમ આવી ગયો, પણ મારું જ ફરી ગયું એવું
જબ્બર ઉભી નથી યારી.
આ હું તો યાર નવું ઘર લીધું તે ભારી જ હતું, પછી તોય આવું યાર, પછી મારે તો પૂછવું જ પડે ને યાર.
થયું. ઓને કોક ભાડી જાય ને શેઠાઈ તો બધા ઘેર જ ના આવી જોઈ તારે બધા ઓહેન થઈ જાય.
એવું
હવે તું
સાચી વાત છે.
ઉભેટ એક જાતની.
અરે હું તો જબ્બા કરતા હતો, બે કલાક બેહી રહ્યો, ઘર બતાવ કહું, મારું ઘર બતાવ, તે મારો દેવ કે કુવામાં પર હું ધરાક વેણવા આવ્યો એવું કહેતો હતો.
એ એવું જ છે. હા, હવે તો થોભલો ને આમાં તો ખેતરમાં મારા ઈમાં ચાર વખત ભોડું પસારવું પડી ગયો.
અને આ લાલિયો મળી ગયો ને તે મુકદું હારું થયું, લાલો આવ્યો તે મને તો મેલવા આવ્યો, એટલે હું તો આબો તો જ ચાલે.
ઓવાનું કે ખબર કે તમારું નામ હું કાળિયો, તે એવું બોલ્યો ખબર બેડીયો કે નોડિયો એવું કેતો તો.
હા,
અરે એવું કહેતો હતો. અરે મને તો ને એવું મગજ બગડ્યું, મૂકું અને હમણાં હાલ પાર દઉં તો એ તો લાફો તો મેલ્યો ને.
અમે રે હવે જવા આડું
હા, મને ઈટ લઈને હેમ પડ્યો પાહો.
એ બધું આડું જવા દો, ખાઈ લો. આમાં શીરો અને બધું ખાસું બનાવ્યું, જલેબી બલેબી ખાસું લાવ્યો હું તો બીજું.
હું બનાવ્યું હ લે તને ચાની ભૂખ તો લાગી, હેરો
હા લાલિયા, તું
હું
ખાઈ લઈએ,
એ ના તું એ ખાઈ લે અહીંયા અંધા તમારા.
જાઉં. હા તે લે હારો તા.
લેલો શીરો તમારો ફેવરેટ બનાવ્યો આડું.
મજા આવે તાન તો.
તાને મને તો ખબર ને માં આડું બાર એટલે શીરો તમે કયો ભાવો.